है जीव की। कहते हैं श्री कृष्ण राधे, जब आप साथ होती हो तो लोग हमको बहुत आदर के साथ बुलाते हैं, श्री राधे, श्री कृष्ण। जब तुम साथ नहीं होती तो કૃષ્ણ કૃષ્ણ. આપણે તો જો કે આમ આપણા લોકો કાળિયો ઠાકર એમ કહે ને, એ કાળિયો તો એમાં એક પ્રેમ છે. પણ Krishna, the black one, Krishna, the one who attracts Krishna, that almighty Parabrahm. તમારા મિત્ર વસુદેવનો પણ આ પુત્ર હતો, તેથી વાસુદેવ પણ કહેવાશે. નંદબાબા, તમારા ઉપર બહુ કૃપા, બાળક તમારે ત્યાં આવ્યો છે. નારાયણ ગુણ સમાન છે, ગુણમાં નારાયણ સમાન છે. તમે આનું બરાબર લાલન પાલન કરજો, આની રક્ષા કરજો, આ અનેક સંકટોથી તમારી રક્ષા કરશે. નામકરણ કરી ગર્ગાચાર્ય મહારાજ આશીર્વાદ દઈ અને ગયા છે. શ્રી કૃષ્ણ અને બલભદ્ર એ મોટા થવા લાગ્યા. થોડી વારમાં ચાર પગે ચાલતા થયા. નંદબાબાના હાથ પકડી અને ઊભા થઈ અને ચાલતા શીખ્યા. પછી કોઈ આધાર વિના ચાલતા શીખ્યા, દોડવા લાગ્યા. કૃષ્ણ અને બલદાવ ત્યારે સખાઓની સાથે રમવા જાય છે. એની ચંચલતા, એની ચપલતા અને એના બધા પરાક્રમોને જોઈને ગોપીઓ રાજી થાય છે. પણ આવી આવી અને મા યશોદા પાસે રાવ ખાય છે. વત્સાન મુંચન ક્વચિત સમયે ક્રોશ સંજાત હાસઃ સ્તેયમ સ્વાદવત્યથ દધિપયઃ કલ્પિતૈસ્તેય યોગૈઃ. મા યશોદા, તમારો આ કાનો અમારે ત્યાં આવી માખણ ચોરી ચોરીને ખાય છે. કોઈ ગોપીએ એમ કહ્યું કે માં, અમારા છોકરા સવારના સૂતા હોય ને અમને એમ થાય કે જલ્દી જલ્દી આપણે કામ પતાવી લઈએ, છોકરા જાગશે ને પછી નિરાતે કામ નહીં કરવા દે, પછી કામ કરવું છોકરા સંભાળવા. ત્યાં તમારો લાલો આવે, અમારા છોકરાઓને ચીટિયા ભરી ભરીને જગાડે, અમારા છોકરાઓ રડે ત્યારે આ દાંત કાઢતો હોય. કોઈ ગોપીએ એવી ફરિયાદ કરી, યશોદા, તમારો કનૈયો આવીને અમારે ત્યાં વાછરડા બાંધ્યા હોય ખીલે એને છોડી નાખે. હજી ગાયો દોવાનો સમય ન થયો હોય અને વાછરડા છૂટેલા એ ગાયને ધાવી જાય, અમે દોવા જઈએ ત્યારે કાંઈ ન વધે.
આ બધી જે રાવ છે, આ બધી જે ફરિયાદ છે ગોપીઓની, એની અંદર આમ ફરિયાદ છે, પણ આમ કૃતજ્ઞતા ભાવ, thank you કેવા આવી છે. માખણની ચોરી એ ગોપીઓના મનરૂપી માખણની ચોરી છે. વૈષ્ણવોનું મન માખણ જેવું કોમળ હોય છે. ભક્તિને અને કઠોરતાને સંબંધ નથી, ભક્તિને અને કોમળતાને સંબંધ છે. જેનું મન માખણ જેવું છે, કોમળ, જે મનમાં કરુણા છે, દયા છે, એનું મન ભગવાનને ગમે. ભગવાન કહેતો છે, તું મને મન આપ, મય્યેવ મન આધત્સ્વ. ભગવાન મન માગે છે ને આપણે ભગવાનને ધન આપીએ છીએ. ધનનો તો એ સ્વામી છે, ધનની અધિષ્ઠાત્રી દેવી લક્ષ્મી, એનો એ ધણી છે. ધન આપણે કદાચ ત્યાં મૂકીએ તો આપણું ધન શુદ્ધ થાય એટલા માટે મૂકીએ છીએ. ભગવાનને ધનની જરૂર નથી, ભગવાન તો માગે છે મન, મન આપતા નથી. જેનું મન માખણ જેવું છે અને સાત્વિક છે, કોમળ છે, સાત્વિક છે. ભગવાનનું એક નામ છે નવનીત પ્રિય. માખણ નવનીત, નવનીતનો અર્થ સમજો છો? નવ એટલે નવું ને નીત એટલે રોજ, રોજ નવું. એનો મતલબ થાય તાજું માખણ. વાસી માખણ ભગવાનને ન ગમે, તાજું માખણ. ઇસકા તાત્પર્ય હૈ તાજા તાજા મન. ભૂતકાળના શોકમાં ડૂબેલું મન એ તો વાસી અને ખાટું કહેવાય. ભવિષ્યની ચિંતામાં ડૂબેલું કે ભૂતકાળના શોકમાં ગરકાવ એવું મન એ ભગવાનને ન ગમે. જ્યાં ભગવાનમાં ભરોસો છે ત્યાં ભૂતનો શોક પણ નથી અને ભવિષ્યની ચિંતા પણ નથી. એ વર્તમાનના ક્ષણમાં જીવે છે. આ ક્ષણનો આનંદ લો. એટલા માટે વૈષ્ણવો કહે છે, આજનો લાવો લીજીએ રે, કાલ કોણે દીઠી છે. इस क्षण में जियो, वर्तमान में जियो. Past is outdated cheque and future is promissory note. Don't rely upon that. But this very moment is cash in hand, cash on hand. એના ઉપર રિલાય થઈ શકે. Cash is king.
પ્રેઝન્ટ ટેન્સ, આ વર્તમાન ક્ષણ એ પ્રેઝન્ટ ભગવાન દ્વારા ગિફ્ટ છે, એનો આનંદ લો. Thank you કહેતા કહેતા કે મારા શ્વાસ ચાલે છે, આભારી છું પ્રભુ તારો. બાકી કાંઈ નક્કી નહીં, એ શ્વાસ કી આવન જાવન હોય યા નહીં હોય. હા, નિશ્વાસે નહીં વિશ્વાસ. જે શ્વાસ છોડ્યો એ પાછો લઈ શકીશું કે નહીં, કોઈ ભરોસા નથી. ક્યા ભરોસા હૈ ઇસ જિંદગી કા, ये સાથ દેતી નહીં કિસી કા. ક્યા ભરોસા હૈ ઇસ જિંદગી કા. सांस रुक जाएगी चलते चलते और शमा बुझ जाएगी ढलते ढल जलते जलते। सांस रुक जाएगी चलते चलते, शमा बुझ जाएगी जलते जलते, दम निकल जाएगा रोशनी का, क्या भरोसा है इस जिंदगी का, ये साथ देती नहीं किसी का। This very moment is present to you by him, and that is why it is called present tense. તો એના ઉપર ભરોસો કરો. Past is outdated cheque, હવે નહીં હાલે, વહી ગઈ date. Future is promissory note, કઈ ભરોસો નહીં. તમારા હાથમાં જે કેશ હોય ને, રોકડા રોકડા, એ આપણા, એના ઉપર ભરોસો કરાય. Cash is king. અને એટલા માટે પ્રેઝન્ટ, આ ક્ષણ આપણા હાથમાં છે. એટલે વૈષ્ણવો ગાય છે, આજનો લાવો લીજીએ, કાલ કોણે દીઠી છે, કલ હો યા ન હો ક્યા ભરોસા, આજ અભી. અને એટલા માટે સારા કામ કરવાની ઈચ્છા થાય, કાલ નહીં, કાલ કરે સો આજ કર, આજ કરે સો અબ, પલ મેં પરલય હોએગી, બહુરી કરેગો કબ. देखो, कल होती तो है, आती कभी नहीं, आती नहीं, क्योंकि रविवार के लिए सोमवार कल है, आने वाली कल। लेकिन जब दूसरा दिन निकला, सोमवार हो गया, तो फिर सोमवार के लिए तो सोमवार आज है, उसके लिए तो कल है मंगलवार।
तो आती नहीं है, कल होती है, बोलने में होती है, आती नहीं कभी। इसलिए आज નવનીત નિત નવું એવું મન, કોમળ મન, સાત્વિક મન, અને એવું મન ભગવાનમાં લગાડવાની કોશિશ ન કરવી પડે. ભક્તનું એવું મન એને ભગવાન બહુ ગમે, ભગવાન એટલે ચોરી જાય. નવનીત પ્રિય છે ભગવાન. ભગવાન ચુરા લેતે. એટલા માટે ભગવાનનું એક નામ છે ચિત્તચોર. સુતેલા બાળકોને જગાડે છે. બાળક એટલે અબુજ જીવ, અજ્ઞાની, અને મોહની રાત્રિમાં સૂતા છે, એને ભગવાન જગાડે છે. પહેલા તો વચનથી જગાડે કે